નમસ્કાર, સ્વાગત છે આપનું. દિવાળી પર્વનો ત્રીજો દિવસ એટલે કાળી ચૌદશ, જેને નરક ચતુર્દશી તરીકે પણ ઓળખવામાં આવે છે. કાળી ચૌદશનો દિવસ એટલે અંધકાર અને નકારાત્મક શક્તિઓ પર વિજયનો દિવસ. જેમ શ્રી કૃષ્ણ ભગવાને નરકાસુરનો નાશ કર્યો, એમ આપણા મનના અંધકારનો અંત લાવવાનો આ દિવસ છે. આસો મહિનાની વદ પક્ષની ચતુર્દશી કહેતા ચૌદસને દિવસે કાળી ચૌદસનો તહેવાર મનાવવામાં આવે છે. કાળી એટલે અંધકાર. કાળી એક મહાકાળી માતાજીનું પણ નામ છે અને ચૌદસ એટલે ચૌદસ, ચૌદમી તિથિ એટલે કાળી ચૌદસ. કાળી ચૌદસના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ સત્યભામાના સહકારથી અસુર એવા નરકાસુરનો સંહાર કર્યો હતો. તેથી આ દિવસને નરક ચતુર્થી તરીકે પણ ઓળખવામાં આવે છે. નરકાસુર એ હિરણ્યકશ્યપનો પુત્ર હતો. તે ખૂબ જ શક્તિશાળી હતો અને દેવતાઓને તથા ધરતીના લોકોને ત્રાસ આપતો હતો. તે સ્ત્રીઓને બંધન બનાવી તેને પાતાળ લોકમાં કેદ રાખતો હતો. જ્યારે તેના પાપનો ઘડો બહુ થઈ ગયો ત્યારે પૃથ્વી દેવીએ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી. ભગવાને શ્રી કૃષ્ણ રૂપે અવતાર ધારણ કર્યો. સત્યભામા સાથે રાખીને શ્રી કૃષ્ણે નરકાસુરનો સંહાર કર્યો અને બીજે દિવસે આ કહેતા આ દિવસ ને બીજે દિવસે એ અંધકાર પર વિજયનો તહેવાર તરીકે ઓળખાય છે, કહેતા દિવાળી તરીકે પણ આપણે એને ઓળખીએ છીએ. નરકાસુર એટલે આપણા અંદરના અહંકાર, કામ, ક્રોધ, લોભ, ઈર્ષા અને દ્વેષ. શ્રી કૃષ્ણ ભગવાન એ દિવ્ય જ્ઞાન છે જે અંધકારનો નાશ કરે છે. કાળી ચૌદસ આપણને યાદ કરાવે છે કે જો જીવનમાં પ્રકાશ લાવવા માંગીએ છીએ તો પહેલા પોતાના મનના અંધકારને હરાવવો જરૂરી છે. આ દિવસે સવારમાં વહેલા ઉઠી તલના તેલથી સ્નાન કરવાનું વિધાન છે. તલના તેલથી જે સ્નાન કરવામાં આવે છે તેને અભ્યંગ સ્નાન કહેવાય છે. અભ્યંગ સ્નાનથી શરીર શુદ્ધ થાય છે અને દુષ્ટ શક્તિઓથી આપણને રક્ષણ મળે છે.
ઘણા રાજ્યોની અંદર કાળી ચૌદસને દિવસે પણ યમરાજ માટે દીવો પ્રગટાવવામાં આવે છે. દક્ષિણ દિશામાં બારણામાં અથવા તમારા ઘરની દક્ષિણ દિશામાં આ દીવો રાખવામાં આવે છે. તેનાથી અકાળ મૃત્યુનો ભય દૂર થાય છે. તો યમદીપ એ ઘણી જગ્યાએ ધનતેરસને દિવસે પણ પ્રગટાવવામાં આવે છે અને ઘણી જગ્યાએ કાળી ચૌદસને દિવસે પણ પ્રગટાવવામાં આવે છે. આ દિવસે લોકો પકવાન, મીઠાઈ વગેરે બનાવે છે અને ભોગ ધરાવે છે. રાત્રે કેટલાક લોકો કાળી પૂજા પણ કરતા હોય છે, જેમાં દેવી મહાકાળીનું આહ્વાન કરે છે અને જે જેમના દ્વારા દુષ્ટતા અને અહંકારનો નાશ થાય છે. ઘણા લોકો મેલી વિદ્યાના ઉપયોગ માટે પણ કાળી ચૌદસની રાત્રિનો ઉપયોગ કરતા હોય છે. કાળી ચૌદસની રાત્રિએ હનુમાનજીની પણ પૂજા કરવામાં આવે છે કે હનુમાનજીની પૂજાથી તમને ભૂત પિશાચનો ડર રહેતો નથી. તમારું દેવું હોય એ દેવું પણ નાશ પામે છે અથવા તે દેવું કર્જ એમાંથી તમે મુક્ત થઈ જાઓ છો. કાળી ચૌદસ એ પ્રકાશ માટે તૈયાર થવાનો દિવસ છે. જેમ કોઈ દીવો પ્રગટાઈએ એટલે અંધકાર દૂર થાય છે, એમ દિવાળીના પ્રકાશ પહેલા મનના અંધકારને દૂર કરવો એ આ તહેવારનો એ સાચો ભાવ છે. આપણે જાણીએ છીએ, તમસોમાં જ્યોતિર્ગમય, અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જા એવી પ્રાર્થના આપણે કરીએ છીએ. તો આ તહેવાર આપણને કહે છે, અંધકારને દોષ આપવાને બદલે દીવો પ્રગટાવો. જ્યારે કોઈ દુઃખ કે અંધકાર જીવનમાં આવે ત્યારે તેની સામે પ્રકાશરૂપ જ્ઞાન અને સત્યને રાખો. તો નરક ચતુર્થીનો સંદેશ છે કે દરેક મનુષ્ય પોતાનો પ્રકાશ ખુદ બની શકે છે. એકવાર એક શિષ્યે ગુરુને પૂછ્યું કે ગુરુજી, હું અંધકારને કેવી રીતે હરાવું? ગુરુજીએ એક દીવો પ્રગટાવ્યો અને કહ્યું કે અંધકારને હટાવવાની જરૂર નથી, પ્રકાશ લાવો એટલે ગમે તેટલા વર્ષો જૂનો, ગમે તેટલો જૂનો અંધકાર હશે તો એ આપો આપ દૂર થઈ જશે. કાળી ચૌદસનો સાર છે કે પ્રકાશની એક જ્યોત આખા જીવનના અંધકારને દૂર કરે છે. આજના સમયમાં કાળી ચૌદસ આપણને કહે છે કે મનનો અંધકાર કહેતા ચિંતા, ઈર્ષા, અહંકાર, દુઃખ એ બધાને બહાર કાઢી અને પ્રકાશરૂપી દયા અને આનંદનું સ્થાન આપો. આ દિવસે ધ્યાન અને યમરાજ માટે દીવો પ્રગટાવો એ માનસિક શુદ્ધિ આપે છે, સાથે સાથે તમને અકાળ મૃત્યુ સામે પણ રક્ષણ આપે છે. ઓમ નમો ભગવતે નરકાનાશાય શ્રી કૃષ્ણાય નમઃ. હે શ્રી કૃષ્ણ, હે સત્યભામા, આપણા મનના અંધકારનો નાશ કરો અને જ્ઞાનનો પ્રકાશ કરો. કાળી ચૌદસ આપણને શીખવે છે, દિવાળીનો પ્રકાશ એ બહાર નથી પણ આપણા અંતરમાં છે. જ્યાં પ્રેમ, દયા અને જ્ઞાન છે ત્યાં ક્યારેય અંધકારને કોઈ સ્થાન નથી. આગામી એપિસોડમાં આપણે દિવાળી અને લક્ષ્મી પૂજનના મહિમા વિશે માહિતી મેળવીશું. ત્યાં સુધી સર્વેને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.